સૌને મારા નમસ્કાર. આપણા બધાના માટે આ એક નવો પ્રયાસ આપણે કરી રહ્યા છીએ. સન્માનીય માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શન હેઠળ અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ગુજરાતના શિક્ષણ વિભાગના તમામ સાથીઓ, શાળા વ્યવસ્થાપન સમિતિ એસએમસી અને શાળા વ્યવસ્થાપન વિકાસ સમિતિ એસએમડીસીના પ્રતિષ્ઠિત સભ્યો, આચાર્યશ્રીઓ, શિક્ષકગણ અને વાલી મિત્રોને મારા પ્રણામ, નમસ્કાર. આજે આપણે બધા ઓનલાઈન માધ્યમથી જોડાયેલા છીએ અને આ તકે હું આપ સૌનું હૃદયપૂર્વક અભિવાદન કરું છું. આપણી શાળાઓના વિકાસ અને બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે આજની આ એક દિવસીય તાલીમ બેઠક ખૂબ જ મહત્વપૂર્ણ છે. ચાલો આપણે આ વિષય પર વાત કરીએ. પહેલાં આપણે જાણીએ છીએ કે પહેલાંની પરિસ્થિતિ કેવી હતી. પહેલાંના સમયમાં બાળકના સર્વાંગી વિકાસની જવાબદારી માત્ર શાળા, આચાર્ય અને શિક્ષકોની જ માનવામાં આવતી હતી. વાલીઓ અને સમુદાયની ભાગીદારી ખૂબ જ મર્યાદિત હતી. શાળાના વિકાસ માટેના નિર્ણયો અને કાર્યોમાં સ્થાનિક લોકોનો સહયોગ નહિવત હતો, જેના કારણે ઘણી વખત શાળાઓની સમસ્યાઓનું નિરાકરણ ધીમું પડતું હતું. પરંતુ આજે એકવીસમી સદીમાં શિક્ષણને માત્ર શાળા સુધી મર્યાદિત ન રાખી શકીએ. બાળકના વિકાસમાં વાલીઓ અને સમુદાયની કાળજી પણ એટલી જ જરૂરી છે. આ પરિસ્થિતિને બદલવા માટે આપણી સરકારે અને આપણા શિક્ષણ વિભાગે એક મહત્ત્વપૂર્ણ પહેલ કરી છે. આ વર્ષ પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની મુખ્ય થીમ જ શાળા વ્યવસ્થાપન સમિતિને કેન્દ્રમાં રાખી હતી. આનો અર્થ એ છે કે લોકો, ગ્રામ્યજનો, વાલીઓ, એમની ભાગીદારી અને સ્થાનિક સમુદાયને શાળાના વિકાસમાં સીધા જોડવા. આરટીઈ એક્ટ બે હજાર નવ અને રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસના માર્ગદર્શન હેઠળ આપણે એસએમસીની પુનર્રચના કરી છે અને તેમને સક્રિય કરવા માટે વિડીયો કોન્ફરન્સ, તાલીમ અને જાગૃતિ અભિયાનો ચલાવ્યા છે. માનનીય મુખ્યમંત્રીશ્રીની અધ્યક્ષતામાં એસએમસી સભ્યો સાથેના સંવાદથી લઈને એનએસએસ સ્વયંસેવકો દ્વારા નાટક અને શિબિરો સુધી આપણે સમુદાય કેન્દ્રિત અભિગમ અપનાવ્યો છે. આ પહેલથી ડ્રોપઆઉટમાં ઘટાડો, ગુણવત્તા સુધારણા અને પારદર્શિતા વધી છે.
ગાંધીજીએ કહ્યું, સેવામાં સમર્પણ એ સર્વશ્રેષ્ઠ માર્ગ છે. એસએમસીના સભ્યો તરીકે આપ શાળાના ભૌતિક, ડિજિટલ વિકાસ, અનુદાનનો ઉપયોગ અને સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં યોગદાન આપી શકો છો. આપની સક્રિયતા શાળાઓમાં પારદર્શિતા અને સમાવેશી શિક્ષણ લાવશે. ઉદાહરણ તરીકે, નવા નદીસર પ્રાથમિક શાળા, ગોધરા, પંચમહાલમાં એસએમસીએ મસ્તી કી પાઠશાળા અને વિદ્યાર્થી સંસદ દ્વારા આનંદદાયી શિક્ષણ અને સમુદાય સહભાગિતા વધારી છે. રંગપુર પ્રાથમિક શાળા, વાંસદા, નવસારીમાં એસએમસીએ માસિક ફાળા દ્વારા પિસ્તાલીસ કોમ્પ્યુટર્સ સાથે સ્માર્ટ લેબ બનાવી છે. ફાટસર પ્રાથમિક શાળા, ગીર ગઢડા, ગીર સોમનાથમાં એસએમસીએ રોજનો એક રૂપિયો અભિયાનથી સીસીટીવી, વધારાના શિક્ષકો અને શૈક્ષણિક પ્રવાસોની વ્યવસ્થા કરી છે. આપણે ભવિષ્યની શાળા વાતાવરણને સાથે મળીને એવું નિર્માણ કરવા માંગીએ છીએ, જ્યાં દરેક બાળકને સર્વાંગી વિકાસ મળે, ટેકનોલોજીથી સજ્જ વર્ગખંડો, આરોગ્ય અને સુરક્ષાની સુવિધાઓ અને સમાજની જરૂરિયાતોને અનુરૂપ શિક્ષણ. આપણે એવી શાળાઓ બનાવવા માંગીએ છીએ જ્યાં બાળકો માત્ર પુસ્તકીય જ્ઞાન જ નહીં, પણ જીવન કૌશલ્યો પણ શીખે. લોક સહયોગથી આવતી ઉર્જા અને માર્ગદર્શનથી આ સ્વપ્નને વાસ્તવિકતામાં ફેરવી શકીએ, જેમ કે માનનીય વડાપ્રધાનશ્રીના લોકસેવાના કાર્યોમાં જોવા મળે છે. આજની આ તાલીમ બેઠકમાં આપ જે માર્ગદર્શન પ્રાપ્ત કરશો, એસએમસીની રચના, કાર્યો, ફરજો, અનુદાનની માહિતી, વિકાસલક્ષી યોજનાઓ અને સ્વ મૂલ્યાંકન, તે શાળાના આયોજન માટે પાયાની છે. આપ સૌને આ તાલીમ માટે હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આ તાલીમથી આપની સમજ વધશે અને આપ શાળાના વિકાસમાં વધુ સક્રિય બનશો. અંતમાં હું આપને વિનંતી કરું છું કે આપણે સતત સંપર્કમાં રહીશું, આપના સૂચનો અને અનુભવોને આવકારીશું અને ફરી એકવાર આપને સક્રિયતાનું આહ્વાન કરું છું. આપણા બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે સાથે મળીને કામ કરીએ અને સાથે વિકાસ કરીએ. આભાર. વંદે માતરમ. જય હિન્દ. ભારત માતા કી જય.